નમસ્કાર દર્શક મિત્રો, Hello Dwarka માં આપનું સ્વાગત છે.
Bhumi Dwarka, the mediation centers are established at Taluka Kalyanpur and Okha. At District Gandhinagar, at two Taluka.
આજે આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે. નામદાર સુપ્રીમ કોર્ટના માનનીય લોર્ડશીપ શ્રી જસ્ટિસ ઑગસ્ટિન મસીહ સાહેબના વરદ હસ્તે તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સાહેબ તથા માનનીય ન્યાયમૂર્તિગણની ઉપસ્થિતિમાં ગુજરાતના 73 તાલુકામાં કોર્ટોમાં મિડિએશન સેન્ટર્સનું ઉદ્ઘાટન થયેલું છે. આ પ્રસંગે કલ્યાણપુર કોર્ટનો પણ સમાવેશ થયેલો છે, જે આપણી કોર્ટ માટે એક વિશેષ અને ગૌરવપૂર્ણ ક્ષણ છે. કલ્યાણપુર તાલુકા સેવા સમિતિના ચેરપર્સન કુમારી એ.પી. કડીવાર સાહેબના માર્ગદર્શન હેઠળ આ મિડિએશન સેન્ટર દ્વારા હવે કલ્યાણપુરની જનતાને ઝઘડા, વિવાદ અને તણાવને ન્યાયાલય બહાર સમાધાનની દિશામાં ઉકેલવા એક નવી તક મળશે. ન્યાય મેળવવાની પ્રક્રિયામાં સમય, ખર્ચ અને મનદુઃખ બંનેના ઘટાડો થશે અને બંને પક્ષો માટે એક સુખદ અંતની શક્યતા વધશે. આ પ્રસંગે કલ્યાણપુર બાર એસોસિએશનના હોદ્દેદારો એડવોકેટ્સ બીબી નકુમ, આર.બી. આંબલિયા, એમ.ભોગાયતા, એસ.એન. ગોસ્વામી, એસ.કે. બેલા, મીડિયેટરશ્રીઓ, એલએડીસી આસિસ્ટન્ટ જી.એ. કરમુર તથા કલ્યાણપુર કોર્ટના રજિસ્ટ્રાર કે.કે. કણઝારિયા, સેક્રેટરી બીડી પરમાર સહિત તમામ સ્ટાફ હાજર હતા અને બધાએ ઉત્સાહપૂર્ણ આ પ્રસંગને ઉજવ્યો હતો. આ પ્રસંગ નિમિત્તે એક પરિવારમાં મીડિયેશન દ્વારા સુખદ સમાધાન પણ કરાવેલું હતું. મીડિયેશન એ ન્યાયની સહાયક અને માનવીય પદ્ધતિ છે, જ્યાં જીત કે હાર નથી, પરંતુ સમજૂતી અને શાંતિ હાંસલ થાય છે. આ નવો ઉપક્રમ સફળતાપૂર્વક કાર્યરત રહે અને કલ્યાણપુરની પ્રજાને તેનો પૂરો લાભ મળે તેવી આશા રાખીએ.
નમસ્કાર. આજે આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે. નામદાર સુપ્રીમ કોર્ટના માનનીય લોર્ડશીપ શ્રી જસ્ટિસ ઓગસ્ટિન મસીહ સાહેબના વરદ હસ્તે તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબ તથા માનનીય ન્યાયમૂર્તિગણની ઉપસ્થિતિમાં ગુજરાતના 73 તાલુકામાં મિડિએશન સેન્ટર્સનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ પ્રસંગે કલ્યાણપુર કોર્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આપણી કોર્ટ માટે આ એક વિશેષ અને ગૌરવપૂર્ણ ક્ષણ છે. આ મિડિએશન સેન્ટર દ્વારા હવે કલ્યાણપુરની જનતાને ઝઘડા, વિવાદ અને તણાવને ન્યાયાલય બહાર જ સમાધાનની દિશામાં ઉકેલવા માટે એક નવી તક મળવાની છે. ન્યાય મેળવવાની પ્રક્રિયામાં સમય, ખર્ચ અને મનદુખ, આ બધામાં ખૂબ જ ઘટાડો થવાનો છે, જેથી બંને પક્ષો માટે એક સુખદ અંતની શક્યતા વધે એમ છે. જેથી મીડિયેશન એ ન્યાયની સહાયક અને માનવીય પદ્ધતિ છે, જ્યાં જીત કે હાર નથી, કોઈ એક પક્ષની જીત કે હાર નથી, પરંતુ સમજૂતી અને શાંતિથી બંને પક્ષોની જીત થાય છે, બંને પક્ષોને સમાધાન મળે છે. આ નવો ઉપક્રમ સફળતાપૂર્વક કાર્યરત રહે અને કલ્યાણપુરની પ્રજાને તેનો પૂરેપૂરો લાભ મળે તેવી મારી હૃદયપૂર્વકની શુભેચ્છા છે. આભાર.